હેલો મિત્રો, કેમ છો? મજામાં? જય જોહાર. તો મિત્રો, સ્વાગત છે ફરી તમારું આપણા નવા વિડીયોમાં. તો દોસ્તો, આજનો વીડિયો છે ને કંઈક ખાસ અને ખાસ થવાનો છે, અને જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક જરૂરથી કરજો દોસ્તો. તો મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો, મનીષ અહીંયા હોઈ રહ્યો છે ખાટલામાં, જે તમે વિડીયોમાં જોઈ શકો છો દોસ્તો. તો આજનો વીડિયો ખાસ અને ખાસ થવાનો છે મિત્રો. તો અને જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક જરૂરથી કરજો. તો મિત્રો, અત્યારે આપણે આજે છે ને દાળ બનાવવાના છીએ. તો અહીંયા આપણે લસણ લઈ લીધું છે, લીલા મરચાં મિક્સરમાં આપણે એને કાઢી લઈશું. તો ગાઈઝ, આજનો વીડિયો આપણો દેશી દાળ બનાવવાના છીએ આપણે મસ્ત. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો દોસ્તો. તો આપણે એને મિક્સરમાં કાઢી લેશું મસ્ત. તો ગાઈઝ, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આપણે હવે સ્વિચ ઓન કરી દઈશું અને મિક્સર અહીંયા ચાલુ કરશું. તો આ રીતે આપણે મરચાં અને લસણ અહીંયા મિક્સરમાં કાઢવાના છીએ મિત્રો. તો ગાઈઝ, વિડીયોમાં એન્ડ તક બન્યા રહેજો. આપણે અહીંયા ગેસ ઉપર મસ્ત દાળ નાખી દીધી છે, ચણાની દાળ છે મિત્રો. તો આજે આપણે બહુ મસ્ત મજાની એવી દાળ બનાવવાના છીએ. તો ગાઈઝ, અહીંયા આપણે થોડું લસણ અહીંયા વધારે ફોલી લેશું, ઓછું હતું એટલા માટે. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક જરૂરથી કરજો મિત્રો. તો આપણા રોજના રોજ આપણી ચેનલ ઉપર દેશી વીડિયો રોજ નવા નવા આવતા હોય છે મિત્રો. તો ગાઈઝ, આ આપણો ખાટલો બહાર પડ્યો મિત્રો, અંદર અહીંયા મનીષ સૂઈ રહ્યો છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો દોસ્તો. આ છોકરું આખો દિવસ મોબાઈલ જ જોજો કરે છે. તો ગાઈઝ, ચાલો આપણે હવે અંદર જઈશું. તો મિત્રો, આપણે રસોડાની અંદર કંઈક આવું છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. આ રીતે ડબ્બા, મરચું, મસાલો ને આ તે બધું અહીંયા ગોઠવેલું છે. તો ગાઈઝ, આપણે આજે બહુ સરસ મજાની એવી દાળ બનાવવાના છીએ મિત્રો. તો ગાઈઝ, વિડીયોમાં એન્ડ તક બન્યા રહેજો. તો આપણે અહીંયા ગેસ ફૂલ કરી દીધો છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો દોસ્તો. તો ચાલો હવે આપણે અહીંયા ધાણા છે એ ધોઈ લઈએ જરા, લીલા ધાણા ધોઈને કમ્પ્લીટ આપણે એને કાપી દેશું મિત્રો. તો આ રીતે આપણે કચરો ના આવે એટલા માટે ધાણાને કમ્પ્લીટ અહીંયા ધોઈ લીધા છે મિત્રો. લીલા મરચાં સાથે સાથે એ પણ ધોઈ લીધા છે દોસ્તો. તો આપણે હવે એને કાપી દેશું. તો ચાલો મિત્રો, હવે આપણે અહીંયા મિક્સ કરી દીધું છે બધું મરચું, મસાલા અને દાળ આપણી ચડી ગઈ છે કમ્પ્લીટ. આ ધાણા કાપી દીધા છે. તો ગાઈઝ, હવે આપણે એ ગેસ ઓન કરી દઈશું.
તો મિત્રો, અહીંયા ગેસ આપણે ચાલુ કરી દીધો છે મિત્રો. તો હવે આપણે એમાં તેલ નાખીશું. બહુ સરસ મજાની એવી દાળ બનાવવાના છીએ દોસ્તો. તો તમે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો. આજનો વીડિયો ખૂબ સરસ થવાનો છે. પાણી જરા બળી જવા દેશું તપેલીમાંથી. તો ગાઈઝ, હવે આપણે પાણી કમ્પ્લીટ અહીંયા બળી ગયું છે મિત્રો. તો આપણે હવે તેલ નાખી દેશું અંદર. આ રીતે આપણે મરચું, મસાલો અને દાળ બધું તૈયાર કરી દીધું છે. વઘાર માટેનું આપણે આ તેલ પાડી દીધું. તો ગાઈઝ, વીડિયો એન્ડ સુધી જોજો મિત્રો. આજે આપણે દેશી દાળ બનાવવાના છીએ, મસ્ત મજાની ચણાની દાળ છે મિત્રો. આપણે થોડી એમાં રાઈ નાખી દઈશું વઘાર માટે. તો ગાઈઝ, આપણે અહીંયા થોડા રાઈના કણ લઈ લઈશું અને એમાં વઘાર માટે નાખશું. તો મિત્રો, હવે આપણે રાઈ ફૂટવા લાગી છે હવે હવે તપેલીમાં, તો તમે જોઈ શકો છો વિડીયોમાં. તો દોસ્તો, હવે આપણે અહીંયા બરાબર એક વખત હલાવી દેશું, કારણ કે એમાં મરચું, મસાલા, હળદરના આજે બધું નાખેલું છે, તો મિક્સ થઈ જાય. તો દોસ્તો, હવે આપણી રાઈ કમ્પ્લીટ ફૂટી ગઈ છે મિત્રો. તો હવે આપણે એને વઘાર કરી દઈશું કમ્પ્લીટ. તો મિત્રો, વીડિયો એન્ડ સુધી જોજો. તો ગાઈઝ, હવે આપણે વઘાર કરી દીધો છે મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો. તો મિત્રો, આ રીતે આપણે સરસ બહુ મજાની મસ્ત દાળ બનાવી દીધી છે. તો આજનો વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો.